Ahmedabadના દરિયાપુર વિસ્તારમાં ભારે પવનને કારણે ગત મોડી રાત્રે એક વૃક્ષ ધરાશાયી થયું, જેના પરિણામે એક વ્યક્તિનું મોત નીપજ્યું, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા. ઘાયલ વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ ઘટનામાં લગભગ 15 વાહનોને પણ નુકસાન થયું છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ ભારે પવનના કારણે વ્યાપક નુકસાન થયું. કુલ 75 વૃક્ષો ધરાશાયી થયા હોવાનું જાણવા મળ્યું. આમાંથી 48 જગ્યાએ વૃક્ષોનો નિકાલ કરી દેવામાં આવ્યો, જ્યારે કે 38 જગ્યાએ વૃક્ષોના નિકાલની કામગીરી હજુ ચાલુ છે. આ ઉપરાંત દરિયાપુરના કડિયાનાકા અને નવદરીની ખડકી પાસે પણ વૃક્ષો ધરાશાયી થયા હોવાની ઘટનાઓ બની હતી. આ જ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, ગઈકાલે રાત્રે Ahmedabadમાં જે વરસાદ થયો, ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે આવનારા દિવસોની અંદર ભારે પવન સાથે વરસાદ જે છે તે રહેવાનો છે. ત્યારે તેને લઈ ગઈકાલે Ahmedabadમાં તેમજ રાજ્યભરમાં કેટલીક જગ્યાઓ પર ભારે પવન સાથે વરસાદ જે છે તે જોવા મળતો હતો. Ahmedabadની અંદર મોડી સાંજથી જ વરસાદ શરૂ થઈ ચુક્યો હતો અને ભારે પવન જે છે તે જોવા મળ્યો હતો. જો પવનની ગતિની વાત કરીએ તો 40 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે પવન જે છે તે ફૂંકાતો હતો. મહત્વની વાત છે કે સમગ્ર Ahmedabadમાં પવન એટલો ફૂંકાયો કે ધૂળની ડુમરીઓ જે છે તે જોવા મળતી હતી. પવન વધારે હોવાને કારણે Ahmedabad શહેરમાં અંદાજિત વધુ વૃક્ષો જે છે તે ધરાશય થયા હતા અને સાથે જ 48 જેટલા વૃક્ષોનો નિકાલ જે છે તે કોર્પોરેશનની ટીમ દ્વારા કરવામાં આવ્યો. તે જગ્યાએ વૃક્ષોની નિકાલની કામગીરી જે છે તે ચાલુ જોવા મળે. સૌથી મહત્વની વાત છે કે દરિયાપુર વિસ્તાર ખાતે પવન જે છે તે વધુ ફૂંકાતો હતો, જેના કારણે થઈ એક વર્ષો જૂનું ઝાડ જે હતું તે પડી ગયું હતું, જેના કારણે થઈ એક વ્યક્તિનું મૃત્યુ પામ્યું હતું અને અંદાજિત 2 જેટલા લોકોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈને આવ્યા છે. થઈ તેવા 15 જેટલા વાહનોને પણ નુકસાન થયું હતું. એટલે ખાસ કરીને Ahmedabadમાં જે પ્રમાણે ગઈકાલથી જ માહોલ જોવા મળ્યો હતો તેને લઈ કેટલાક હોર્ડિંગો પણ જે છે તે તૂટી જવાની ઘટના બની હતી. Ahmedabadના બાપુનગર, નરોડા, નિકોલ, એસજી હાઈવે આ તમામ વિસ્તારોની અંદર જે મોટા મોટા હોર્ડિંગ લગાવવામાં આવ્યો છે તે હોર્ડિંગ પર પવનના કારણે તૂટી ગયા હતા. સૌથી મહત્વની વાત છે કે Ahmedabad ચોમાસાની સિઝન પણ આવી નથી તે પ્રકારની પાણી ભરાવાના બનાવ સામે આવ્યા હતા. મકરબા વિસ્તાર હોય કે પછી નિકોલ વિસ્તાર હોય, આ બંને જગ્યાઓ પર પાણી જે છે તે ભરાયા હતા. વહેલી સવાર સુધી પાણી જે છે તે જોવા મળતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક થાય કે હજુ સુધી ચોમાસાની સિઝન શરૂ થઈ નથી. કોર્પોરેશન જાગ્યો કે ચોમાસાની સિઝન આવે તે પહેલા કરે તો આવનારા સમયમાં ચોમાસાની શહેરીજનોને મુશ્કેલી ન અનુભવવી પડે. જી.
જી, આભાર જતીન જોડાવા માટે અને માહિતી આપવા માટે.